રાજકોટ જિલ્લાના ધોરાજીમા ૧૦૫ વર્ષ જૂની ગુજરાતની પ્રથમ સુન્ની મુસ્લિમ સંસ્થા મદ્રેસા એ મિસ્કીનિયહ જ્ઞાન સભર સ્પર્ધા યોજાઈ. 100 વર્ષ ઉપરાંત જૂની સુન્ની મુસ્લિમ કેન્દ્ર સમાન સંસ્થા મદ્રેસા એ મિસ્કીનિયહ ધોરાજી ખાતે સંસ્થાના પ્રિન્સિપાલ હુઝુર અલ્લામા અલવી સાહેબના વડપણ હેઠળ, મૌલાના નવાઝ સાહેબના પ્રમુખ સ્થાને તેમજ સર્વે ટ્રસ્ટીઓ અને શિક્ષક ગણની રાહબરીમાં સંસ્થાના વિદ્યાર્થીઓ વચ્ચે એક જ્ઞાનવર્ધક સ્પર્ધા રાખવામાં આવેલ હતી, જેમાં કુરાન શરીફની તિલાવત અને નાત શરીફ રજૂ કર્યા પછી સ્પર્ધા શરૂ થઈ હતી, જેમાં અઝાન, વ્યાકરણ સાથે કુરાન પઠન અને દીનને લગતા અને રોજિંદા જીવનમાં ઉપયોગી એવા માહિતી સભર સવાલ જવાબ પૂછવામાં આવ્યા, જેના વિદ્યાર્થીઓએ સંતોષકારક જવાબો આપ્યા. આ સ્પર્ધામાં ત્રણ જજોની પેનલે ખૂબ જ ચીવટપૂર્વક અને બહુ જ બારીકાઈથી નિરીક્ષણ કરી નંબરો આપ્યા હતા. આ હરીફાઈ ખૂબ જ રસાકસીભરી બની રહી હતી. તે સિવાય આઠ વિદ્યાર્થીઓએ વિવિધ વિષયો પર સચોટ અને ધારદાર દલીલો દ્વારા પોતાના વિશિષ્ટ અને અનોખા અંદાજમાં પ્રશ્નોના જવાબો આપ્યા હતા. ખાસ કરીને રાષ્ટ્રપ્રેમ અને દેશભક્તિ વિશે એક વિદ્યાર્થીએ એવા જવાબો કુરાન અને હદીસના પ્રકાશમાં આપ્યા કે શ્રોતાઓ મંત્રમુગ્ધ બની ગયા. આ તકે પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓ તેમજ ભાગ લેનાર સર્વે સ્પર્ધકોને સંસ્થા તરફથી તેમજ દરેક સમાજ અને જ્ઞાતિના લોકો દ્વારા વિવિધ ઇનામો અને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા, તેમજ શિક્ષકો અને ટ્રસ્ટીઓને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. આ સમયે સંસ્થાના આ ગુલશનને પોતાના ખૂન પસીનાથી સિંચીને એક વટવૃક્ષ બનાવનાર મહાન હસ્તી હુઝુર અલ્લામા ગુલામ ગૌશ અલવી સાહેબને કેમ વિસરી શકાય? પળે પળ તેમની યાદ સતાવતી હતી. તેઓ પોતાની ના દુરસ્ત તબિયતને કારણે હાજર રહી શકેલ ન હતા, પરંતુ અવિરત તેમની તંદુરસ્તી અને દીર્ઘાયુ માટે દુઆઓ થતી રહી. અંતે ઇન્ચાર્જ પ્રિન્સિપાલ મૌલાના નવાઝ સાહેબ, મૌલાના મુફતી મુનવ્વર રઝા સાહબ, સંસ્થાના પ્રમુખ સાહેબ હાજી અફરોઝભાઈ લકડકુટા અને સેક્રેટરી હાજી બાસિતભાઈ પાનવાલા દ્વારા સર્વે હાજર જનો અને આમંત્રિત મહેમાનો તેમજ મીડિયા જગતના સાથી મિત્રોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યું. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મારું નામ મૌલાના મુનવ્વર રઝા. આજે મદ્રસે મિસ્કિનિયાની અંદરમાં બાળકોને પ્રોત્સાહિત કરવા માટે, તેમની શૈક્ષણિક લાયકાત વધારવા માટે અને એજ્યુકેશન પ્રાપ્ત કરવા માટે એમને જે શોખ અને ધગશ જાગે તેના માટે એક પ્રોગ્રામ રાખવામાં આવેલ હતું, જેની અંદરમાં સ્પર્ધાની રીતે એક પ્રોગ્રામ રાખેલ હતું, જેની અંદરમાં બાળકોએ અઝાન અને કુરાન શરીફ સારી રીતે પઢવા માટે જે એના કાયદા કાનૂન છે એની અંદર રજૂઆત કરી હતી. તે સિવાય શરીયતના નમાઝ, નિકાહ, તલાક વગેરેના જે મસાઇલ છે તેને પણ સારી રીતે પૂછવામાં આવ્યા હતા. બાળકોએ બહુ સારી રીતે તેમને યાદ કર્યા અને યાદ કરીને તેમને બહુ સારી રીતે અને સરસ અંદાજમાં તેને રજૂ કર્યા હતા. ઇનામો ટ્રસ્ટી સાહેબો અને ધોરાજીના દાનવીરો હસ્તક બહુ જ પુષ્કળ પ્રમાણમાં બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. લોકોએ ધોરાજીની આ 100 વર્ષથી વધારે જૂની અને કેન્દ્ર સમાન સંસ્થાને બહુ જ સારી રીતે અને માનની નજરે જોયું અને ટ્રસ્ટીઓના ખંભે ખભા મિલાવીને દાનવીરોએ આગળ આવીને સામે ચાલીને પોતાની તરફથી ઇનામો અને પુરસ્કારો બાળકોને પ્રોત્સાહિત કરવા માટે રજૂ કર્યા. આ પ્રોગ્રામની અંદરમાં અમુક બાળકોને અમુક વિવિધ વિષયો વિશે તૈયારી કરાવવામાં આવી હતી, જેની અંદરમાં એક ખાસ અને ઇમ્પોર્ટન્ટ વિષય હતું રાષ્ટ્રભક્તિ. રાષ્ટ્રભક્તિ માટે ઇસ્લામ શું કહે છે, ઇસ્લામનું શું માનવું છે અને ઇસ્લામ પોતાના માનવાવાળાઓને દેશભક્તિ માટે, રાષ્ટ્રપ્રેમ માટે શું સબક અને પાઠ શીખવે છે તેના વિશે પણ સાબિર ચૌહાણ નામના એક વિદ્યાર્થીએ બહુ સારી રીતે પરફોર્મન્સ રજૂ કરેલ હતું અને લોકોને દેશભક્તિ માટે કુરાન, હદીસ અને બુઝુર્ગોના વાક્યાત, ખાસ કરીને ડૉક્ટર ઇકબાલ સાહેબના શેરોને વશમાં લઈ અને બહુ જ સરસ અને સારી રીતે લોકોને જ્ઞાન આપેલ હતું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।